ડભોઈ તાલુકાના બોરીયાદ ગામે આવેલા તળાવમાં આવી કાળઝાળ ગરમીમાં તળાવ કોરુકોટ થઈ જતા ગામના પશુઓની ચિંતા કરી ખેડૂતો દ્વારા પોતાના ખેતરોમાં આવેલા બોરના પાણીથી તળાવ ભરી દેતા માનવતા મહેકી ઉઠી હતી. ડભોઈ તાલુકાના બોરીયાદ ગામે ગામ તળાવ ભર ઉનાળે કોરુકટ થઈ જતા ભર ઉનાળે 40થી 44 ઉપરાંત ડિગ્રી તાપમાન હોય, જેને લઈને ખેડૂતો દ્વારા પોતાના બોરના પાણી દ્વારા તળાવમાં પાણી નાખીને માનવતા મહેકાવી છે. તળાવમાં પાણી નાખી તળાવ ભરવામાં આવી રહ્યા છે. માનવ તો ગમે ત્યાં પાણી પી શકે, પણ મૂંગા જાનવરો ક્યાં જાય? જેને લઈને ગામના લોકોએ નક્કી કરી તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.
ગામ બોરિયાદ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. બોરિયાદની ભાગોળમાં આવેલું તલાવ ભર જેઠ મહિને બિલકુલ સુકાઈ ગયેલું હોય, મૂંગા પ્રાણીઓને પાણી પીવા માટેની બહુ વલખા મારતા હોય છે. આવા જ સમયમાં બાજુમાં કૂવો ધરાવતા ગૌરંગભાઈ કનુભાઈ પટેલ છેલ્લા 2-3 વર્ષથી તલાવમાં પોતાના કૂવાનો બોર ચાલુ કરી અને પાણી ભરે છે. આ એક માનવતાને વખાણવા જેવું છે. આ કળિયુગમાં લોકો પૈસા આપીને પાણી નથી આપતા, પરંતુ આ એમની ઉદારતાને લઈ મૂંગા પ્રાણીઓને એક પાણી પીને સંતોષ થાય એવું કાર્ય કરી રહ્યા છે.